ગોધરામાં શ્રી ગ્રુપના ગણેશજીના આગમનની ભવ્ય શોભાયાત્રા. ગોધરામાં વિઘ્નહર્તા શ્રી ગણેશજીનું શ્રી ગ્રુપ દ્વારા ભવ્ય આગમન શોભાયાત્રા યોજાઈ. ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ સાથે હજારો ભક્તોએ શ્રીજીના વધામણા કર્યા. ભાદરવા સુદ ચારથી શરૂ થનાર ગણેશ મહોત્સવની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. ગોધરા શહેરમાં શ્રાવણ સુદ એકમે શ્રી ગ્રુપ દ્વારા સરદારનગરથી શ્રી ગણેશજીની પ્રતિમાનું વાજતે ગાજતે આગમન થયું. સિંધી સમાજના આગેવાન અને વેપારી સુરેશભાઈ દેસાઈએ મહાઆરતી કરી શોભાયાત્રાને પ્રસ્થાપન કરાવ્યું. શોભાયાત્રામાં ગણપતિ બાપ્પા મોર્યાના નારા, ડીજેના તાલે ઝૂમતા ભક્તો અને રંગબેરંગી આતશબાજીએ શહેરને આનંદમય બનાવ્યું. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી હજારો ભક્તો શ્રીજીના દર્શન માટે ઉમટ્યા. વિવિધ સંગઠનો અને આગેવાનોએ શોભાયાત્રાના માર્ગ પર શ્રીજીના વધામણા કર્યા. ગોધરા ડિવિઝન પોલીસ મથકના P I S M Vasaiya, traffic P S I M P Chauhan અને પોલીસ સ્ટાફે ચુસ્ત બંદોબસ્ત સાથે શોભાયાત્રાને સફળ બનાવી. અંતે મોડી રાત્રે શોભાયાત્રા ભુરાવાવ સિંદુરી માતા મંદિર નજીક આવેલા નિજ મંડપ ખાતે સમાપ્ત થઈ.